ગાંધીનગર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દવે અને રાજકીય પક્ષોના પ્રતિનિધિશ્રીઓની ઉપસ્થિતિમાં ચૂંટણી કાર્યમાં પારદર્શકતા જળવાઈ રહે તે રીતે ઇવીએમ વીવીપેટનું પ્રથમ રેન્ડમાઇઝેશન પૂર્ણ. ગાંધીનગર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દવેની ઉપસ્થિતિમાં ચૂંટણી કાર્યમાં પારદર્શકતા જળવાઈ રહે તે રીતે રાજકીય પક્ષોના પ્રતિનિધિશ્રીઓની ઉપસ્થિતિમાં 1649 ઇવીએમ બીયુ સીયુ સાથે અને 1780 વીવીપેટ મશીનનું પ્રથમ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. હવે પાંચેય વિધાનસભા મતદાર વિસ્તારના મદદનીશ ચૂંટણી અધિકારીઓને સુપ્રત કરવામાં આવશે. ગાંધીનગર જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી પારદર્શિતા સાથે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તેવું સુચારું આયોજન જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી મેહુલ દવેના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે. જિલ્લા ચૂંટણી અધિકારીશ્રી અને રાજકીય પક્ષોના પ્રતિનિધિશ્રીઓની ઉપસ્થિતિમાં ઇવીએમ મશીન અને વીવીપેટ મશીનનું પ્રથમ રેન્ડમાઇઝેશન પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. રેન્ડમાઇઝેશન પ્રક્રિયા હાથ ધરતા પહેલા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દવેએ સમગ્ર રેન્ડમાઇઝેશન પ્રક્રિયાની સમજ રાજકીય પક્ષોના પ્રતિનિધિશ્રીઓને આપતા જણાવ્યું હતું કે આજે જિલ્લાના મતદાન મથકોને લક્ષ્યમાં રાખી 125% બીયુ સીયુ અને 135% વીવીપેટનું રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું છે. ગાંધીનગર જિલ્લાના કુલ 1320 મતદાન મથકના 125% એટલે કે 1649 જેટલા બીયુ સીયુ સાથેના ઇવીએમ મશીનનું અને 135% એટલે 1780 વીવીપેટ મશીનનું રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું છે. તે ઉપરાંત રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ દ્વારા રજૂ કરવામાં આવેલા પ્રશ્નની સમજ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ સરળ ભાષામાં દ્રષ્ટાંતપૂર્વક આપી હતી. લોકસભા સામાન્ય ચૂંટણીના મતદાન માટેના ઇવીએમ મશીન અને વીવીપેટ મશીનના પ્રથમ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. જિલ્લાના પાંચ વિધાનસભા મતદાર વિભાગના પ્રથમ રેન્ડમાઇઝેશન કરીને કુલ 1649 ઇવીએમ અને 1780 વીવીપેટની ફાળવણી કરવામાં આવી છે, જેમાં 34 દહેગામને 303 ઇવીએમ અને 328 વીવીપેટ, 35 ગાંધીનગર દને 445 ઇવીએમ અને 480 વીવીપેટ, 36 ગાંધીનગર ઉત્તરને 301 ઇવીએમ અને 325 વીવીપેટ, 37 માણસાને 310 ઇવીએમ અને 334 વીવીપેટ અને 38 કલોલને 290 ઇવીએમ અને 313 વીવીપેટની ફાળવણી કરવામાં આવી છે.
પ્રથમ રેન્ડમાઇઝેશન કરીને આ તમામ ઇવીએમ અને વીવીપેટ મશીન વાવોલ ખાતે સ્થિત વેરહાઉસની ચૂંટણી પંચની ગાઈડલાઈન અનુસાર સખત સુરક્ષા જવાનના પહેરા હેઠળ રાજકીય પ્રતિનિધિશ્રીઓની ઉપસ્થિતિમાં અને વિડીયોગ્રાફી કરીને જિલ્લાના પાંચેય મદદનીશ ચૂંટણી અધિકારીઓને ઇવીએમ અને વીવીપેટ સુપ્રત કરવામાં આવશે. આ રેન્ડમાઇઝેશનની સમગ્ર પ્રક્રિયાનું સંચાલન નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પાર્થ કોટડિયા અને તેમની ટીમના ચૂંટણી મામલતદાર શ્રી ડૉક્ટર આર.કે. પટેલ સહિત સ્ટાફે પારદર્શક રીતે ભારતીય જનતા પાર્ટી, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, બહુજન સમાજ પાર્ટીના પ્રતિનિધિશ્રીઓની ઉપસ્થિતિમાં ત્રણ વખત રેન્ડમાઇઝેશન કરીને પૂર્ણ કરવામાં આવ્યું હતું.